તથ્ય પહેલું, શું તમે મિત્રો જાણો છો કે બદામ ખાવાથી દારૂ પીવા જેટલું નુકસાન થાય છે? હા મિત્રો, હા. હા મિત્રો, તમને એમ હશે કે બદામમાં nuts, omega fatty acid, fibre હોય છે. હા મિત્રો, તે હોય છે અને તેનાથી ફાયદો પણ થાય છે, પણ નુકસાન થાય છે તે આપણે આગળના તથ્યમાં જોઈશું. તથ્ય બીજું, હા મિત્રો, બદામનું યોગ્ય રીતે એટલે કે સાચી રીતે સેવન કરવામાં એટલે કે ખાવામાં ન આવે તો નુકસાન થાય છે શરીરને. હા મિત્રો, હા. તો બદામને સાચી રીતે ખાઈને તાકાત મેળવવા માટે યોગ્ય રીતે સેવન કરવું જરૂરી છે. તે સાચી રીત હું તમને આગળના તથ્યમાં બતાવું છું. તથ્ય ત્રીજું, શું તમે મિત્રો જાણો છો કે બદામ ખાવાની સાચી રીત કઈ છે? બદામ ખાવાની સાચી રીત છે બદામને પાણીમાં પલાળીને ખાવી. બદામને પાણીમાં પલાળીને ખાવાથી તમારું વજન ઝડપથી ઘટશે અને ત્વચા પણ ચમકતી બનશે, કારણ કે તેનાથી બદામની તાસીર ઠંડી થઈ જાય છે અને જે આપણને બ્લડ સુગર કંટ્રોલ કરવા માટે પણ મદદરૂપ થાય છે.